અને હવે વાત પોરબંદરની કરીએ તો પોરબંદરના દરિયામાં હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું છે. ALH હેલિકોપ્ટરનું દરિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા એક ક્રૂ મેમ્બરનું રેસ્ક્યૂ કરાયું છે. અન્ય ત્રણ ક્રૂ મેમ્બરની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ચાર જહાજો અને બે એરક્રાફ્ટની પણ મદદ લેવામાં આવી રહી છે. તો ઇન્ડિયન કોસ્ટગાર્ડના હજુ પણ કેટલાક ક્રૂ મેમ્બર છે જે લાપતા છે, જેમને શોધવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. ચાર જહાજો અને બે એરક્રાફ્ટની મદદ લેવામાં આવી છે.
રાત્રિના અગિયાર વાગે પોરબંદર કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર છે તે રેસ્ક્યુની કામગીરી કરવા માટે ગયું હતું. તે સમયે જે હરિલીલા નામના જહાજની આસપાસ જે લોકો છે તેને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી હતી. તે સમયે ઇમરજન્સી લેન્ડિંગ કરવાના કારણે ક્યાંક ક્રેશ લેન્ડિંગ થયું હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ALH હેલિકોપ્ટરમાં સવાર ચાર ક્રૂ મેમ્બરોમાંથી એક ક્રૂ મેમ્બરનો બચાવ થયો છે અને ત્રણ ક્રૂ મેમ્બરો છે તે લાપતા છે. જે લાપતા ક્રૂ મેમ્બરોની શોધખોળ માટે પોરબંદર કોસ્ટગાર્ડ દ્વારા ચાર શિપ અને બે એરક્રાફ્ટની મદદ લેવામાં આવી છે. ઋષિ થાનકી, Sandesh News, Porbandar.
તો પોરબંદરના દરિયામાં હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું હતું. ALH હેલિકોપ્ટરનું દરિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન કોસ્ટગાર્ડના ત્રણ ક્રૂ મેમ્બર જેમાં લાપતા છે, જેમને શોધવા માટે હાલ તપાસ હાથ ધરાઈ છે.